હેલો, નમસ્કાર મિત્રો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના 10 વાગવા આવ્યા છે. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો બ્લોગ વિડીયો સ્પેશિયલ ધ્યાનો દીકરી માટે બનાવવા જઈ રહ્યા છે. બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહો વિડીયો. ધ્યાનો દીકરીની વાત કરીએ તો ધ્યાનો દીકરી અત્યારે ખૂબ જ તોફાની થઈ ગઈ છે. જેમ જેમ મોટી થાય છે તેમ તોફાન વધુ કરતી કરતી જાય છે અને ધ્યાનો દીકરી પણ બહુ સાચવવી મુશ્કેલ થઈ ગઈ છે. દિવસે ને દિવસે કંઈક ને કંઈક નવા નવા કારનામા કરતી હોય છે અને તેને ચોટ પણ લાગતી હોય છે. તો ધ્યાનો દીકરી 2 દિવસ પહેલાં નીચે રમતી હતી, બહુ સ્પીડમાં દોડે છે, દોડવાનું પણ બહુ શરૂ કરી દીધું છે. ધ્યાનુને પગ આવી ગયા છે એટલે ધ્યાનું એટલે સ્પીડમાં ચાલે છે, ખૂબ જ સ્પીડમાં ચાલે છે, જ્યાંથી ગમે ત્યાં ગાડી પલટી મારી જાય છે અને 108ની બેઠ એમ એક્સપ્રેસ ગાડી કરી દીધી છે ધ્યાનુ દીકરીએ, તો ગમે તેમ ગાડી પલટી મારી જાય છે. આ તમે જોઈ શકો છો, ધ્યાનુ દીકરી અત્યારે આ રમે છે. આ તો ધ્યાનુ દીકરીનું નીચે પડી ગઈ તો ધ્યાનુ દીકરીનું સરસ મજાનું નાનકડું નાક હતું, એ નાક બગડી ગયું છે અને એ પણ વાગી ગયું છે. ધ્યાનુ દીકરીનું નાક સોલાઈ ગયું છે અને મોઢું પણ સોલાઈ ગયું છે. તો તમને બતાવું છું, આગળ બ્લોગમાં બન્યા રહેજો. ધ્યાનુ દીકરી બતાવું છું તમને.
બેટા, હજુ ત્યાં થકી આવી. ધ્યાનું નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો આ ધ્યાનો દીકરી છે. ધ્યાનો દીકરી છે ને પડી ગયેલી, સરસ મજાનું મોઢું હતું આપણા દીકરાનું, ધ્યાનો દીકરીનું બહુ લાડકવાયું હતું. તો ધ્યાનો દીકરીનું મોઢું બગડી ગયું છે. આ તમે જોઈ શકો છો, આ નાક બગડી ગયું છે, આ નાક ઉપર વાગ્યું છે બોડિયાને. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ધ્યાનો દીકરી. આ ધ્યાનો દીકરીનું નાક તમે જુઓ તો નાકોડું છે ને ધ્યાનો દીકરીનું બગડી ગયું છે. ધ્યાનો દીકરી રમતા રમતા પડી ગયેલી તો ધ્યાનો દીકરીનું નાકોડું બગડી ગયું છે. ધ્યાનું ચો વાગેલું બેટા? તને એ વાગ્યું છે? આ ધ્યાનુના નાકે વાગ્યું છે. હે બેટા, ચો વાગ્યું છે દીકુ?
હે બેટી, ચો વાગેલું તને? એ ધ્યાનુને આ નાકે વાગ્યું છે અને બીજો એ કપાળે વાગ્યું છે, બે જગ્યાએ વાગ્યું છે. પણ ધ્યાનું છે ને રમવાનું તો ભૂલતી જ નથી, એની મસ્તીમાં રમ્યા જ કરે છે. હા જો અત્યારથી નાની છે પણ તો એ કચરો વાળવાનો બહુ શોખ છે, તો કચરો વાળવાનું કહે છે ધ્યાનો દીકરી, મમ્મીને મદદ કરાવવા કહે છે. હા, આ જગ્યા છે, આ જગ્યાએ જ, આ જે જગ્યા છે આ જગ્યાએ જ ધ્યાનું પડેલી અને ધ્યાન વાગી ગયેલું. દીકો આપું છે, દીકો આવી જાઓ તો. પપ્પા રેડી કે છે, ચંદા મામા આવજો કે છે, ચંદા મામા આવજો. આ જો ધ્યાનો છે ને, પણ ખરેખર દીકરીઓ એ કુદરતની અનમેલ ભેટ હોય છે. દીકરીઓને આપણને કંઈ શીખવાડવાની જરૂર જ ના પડતી હોય, દીકરી એના કામથી વાકેફ જ હોય છે. અત્યારે ધ્યાનો દીકરી જુઓ, નાના નાના પગ છે, તેમ છતાંય પણ આ કામ કરવા અત્યારે મંડી પડી છે. એટલે ખરેખર જો આ ધરતી ઉપર દરેક માતા પિતાએ દીકરીને જન્મ તો આપવો જ જોઈએ અને દીકરીને જન્મવા દેવી જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે દીકરીને પેટમાં જ મોતને ઘાટ ઉતારતા હોય છે, પેટમાં જ દીકરીને મારી નાખતા હોય છે, પણ એવું ન કરવું જોઈએ. જો દીકરીઓ જ નહીં હોય તમે વહુ ક્યાંથી લાવશો? તો દીકરીઓને પણ બચાવવી જોઈએ. આ ધ્યાનની મમ્મી છે, આ ધ્યાનો દીકરી પાછી સાવણ લઈને મમ્મી વાસણ કામ કરે છે, ધ્યાનો દીકરી પાછી મમ્મીને વાસણ ધોવડાવવા માટે જતા રહ્યા. આ ધ્યાનો દીકરીને શું થયેલું, કેમ પડી ગયેલી નીચે? હે, તમે ધ્યાન નહોતું રાખ્યું?
ધ્યાનું એ ના, ધ્યાન નતું રાખ્યું એટલા માટે ધ્યાન પડી ગયું.
ધ્યાન નહોતું રાખ્યું તમે?
મારી હું ઘરમાં કામ કરતી હતી અને ધ્યાના રમતી હતી તો પડી ગઈ ધ્યાન
તો શું કરતા હતા તમે? એવું ધ્યાનોને સી પણ આવી ગઈ છે, ધ્યાનોને શરદી થઈ ગઈ છે. ચંદા મામા આવજે. ધ્યાનો દોડો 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 દોડો, ઘોડો આવ્યો, ઘોડો, એ ઘોડો આવ્યો.
મિત્રો, આ છે મારી બ્લોગ કીટ છે, તમે જોઈ શકો છો. હું આ સ્ટેન્ડ લાવેલો છું 500 રૂપિયાનું. આ રીતે આમ વિડીયો બનાવું છું. ધ્યાનું દીકરી પણ જો આ વિડીયો બનાવે છે. આ નમસ્કાર મિત્રો, કે છે બેટા, હું ધ્યાનો મેછરિયા બોલું છું. હા, આ જુઓ ધ્યાનો દીકરી પડે વિડીયો બનાવવાની સ્ટેન્ડ. હા, હાય હાય, ધ્યાનો દીકરી તો જુઓ વિડીયો બનાવે છે. હેલો, નમસ્કાર. એ તો ચાલો મિત્રો, આજે બહાર જવાનું છે અમારે. તો અત્યારે તમે ઘડિયાળમાં જોઈ શકો છો 10:20 વાગવા, 10 વાગ્યાને 20 મિનિટ થઈ છે. અત્યારે જમવાનું પણ શરૂ થઈ ગયું છે. ધ્યાનની મમ્મી આજે કારેલાનું શાક બનાવ્યું છે. શું બનાવ્યું છે? કારેલાનું શાક છે અને છાશ લાવે છે. છાશ છે ને દહીંની છાશ બનાવેલી છે. બજારમાંથી દહીં લાવેલા કાલે રાત્રે, એની છાશ બનાવેલી છે અને ગરમા ગરમ રોટલી બનાવેલી છે. આ છે, તમે જોઈ શકો છો. વાવ, આ તો મારે સુપર ફેવરેટ શાક છે. આ તો મને કારેલાનું શાક તો બહુ જ ભાવે છે. કારેલા ભલે કડવા હોય પણ આના ગુણ મીઠા હોય છે. શ્વાસ માટે પણ કારેલા બહુ સરસ હોય છે. આ છે પપ્પાને ખાવાનું છે. ધ્યાનું કારેલાનું શાક બનાવ્યું છે, મારે ખાવાનું છે. અને બીજું શું બનાવ્યું છે? હા, અમે છે ને, વાવ, આ ધ્યાનુની મમ્મી પણ કારેલાનું શાક ખાય છે. અને મિત્રો, અત્યારે હાલ સ્ટીલનો જમાનો છે, પરંતુ કાંસાના તાંબાના વાસણમાં ખાવું બહુ જરૂરી હોય છે. આમાંથી તાંબાના વાસણમાં પણ ગુણવત્તાનું પ્રોટીન મળતું હોય છે. પહેલાંના સમયની વાત કરીએ તો વડીલો પણ તાંબાના કાંસાના વાસણમાં ખાતા હતા, તેથી વધુ જીવતા હતા અને એનો ટેસ્ટ પણ સારો મળતો હોય છે. અત્યારે ધ્યાનની મમ્મી તમે જોઈ શકો છો, અમારે ગરમા ગરમ આ રોટલી બનાવી છે, ઘઉંની રોટલી બનાવી છે, રોટલી ખાવાની છે. અને આ છે અને આ છાશ છે, છાશ બનાવી છે. હવે અમે ખાઈએ છીએ, સ્ટાર્ટ કરીએ છીએ. પછી અમે આજે જવાનું છે, બહાર જવાનું છે ફરવા માટે. તો મિત્રો, આ છે આપણો ધ્યાનનો દીકરો, તમે જોઈ શકો છો, મારો દીકરો છે. પપ્પાનો દીકરો છે બેટા, પપ્પાનો ગુગો, પપ્પાનો ગુગો. આ જો આ ધ્યાનો દીકરીને છે ને નાક ઉપર વાગી ગયું છે. મારો ચોખ્ખો ચાટ, મારા છોકરાને ઢીંગું જોવાનું છે. મારા છોકરાને છે ને નાની તેલી મોરલી જોવાનું છે, પછી ઘોડા દોડા દોડા બહુ જ ગમે છે. આ ધ્યાન તમે જોઈ શકો છો, ધ્યાનુને નાક ઉપર વાગી ગયું છે, ધ્યાનુને આ નાકોડું બગડી ગયું છે અને મોઢું સરસ મજાનું મોઢું હતું મારા દીકરાનું. હા બેટા, નાકોડું અને મોઢું બંને બગડી ગયું છે. અને ધ્યાનું દીકરી દિવસે દિવસે જેમ મોટી થાય છે તેમ તોફાન કરતી કરતી જાય છે.
આજે કેવો લાડ કરે છે મારો દીકરો, મારો બોડીઓ. ધ્યાનું નાની હતી ને ત્યારે સારી હતી, શાંતિથી ઊંઘી રહેતી હતી, શાંતિથી રમતી હતી, અને અત્યારે લાડ કરે છે બેટું પપ્પા જોડે. હો બેટા, બાબા કહી દેજો બધા, બાય કહેજો, હેલો હેલો કહેજો, હેલો હેલો, નમસ્કાર મિત્રો. હા, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, આજે ધ્યાનું દીકરીને શરદી પણ થઈ ગઈ છે. હા હા, ઊંઘ આવે લાગે છે ને બેટા? તો મિત્રો, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને તમે જો પહેલી વાર અમારા યુટ્યુબ ચેનલમાં આવ્યા હોય તો યુટ્યુબ ફેમિલી સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. બાય બાય કરી દેજો બેટા, બાય કરી દે, બાય. ચંદા મામા આવજો ગીત કહી લેજે. ચંદા મામા આવજે, ચંદા મામા આવજે. બાય કરી દે, બાય.